GETCO સામે વિદ્યાર્થીઓનો મોરચો, ઉમેદવારોની સરકારને રજૂઆત, યુવરાજસિંહની તંત્રને ચેતવણી. શું થશે સમાધાન? શું મળશે ઉમેદવારોને ન્યાય? ગુજરાતમાં પરીક્ષા રદ થવાનો અને પેપર ફૂટી જવાનો લાંબો ઇતિહાસ છે. હવે વિદ્યુત સહાયકની પરીક્ષા રદ થતા ઉમેદવારો લડી લેવાના મૂડમાં છે. આ તમામ વચ્ચે વિદ્યાર્થીઓ હવે સરકારને રજૂઆત કરશે અને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ પણ આપી દીધું છે.
વિદ્યુત સહાયકોની પરીક્ષા રદ કરવામાં આવી હતી અને જે લોકો ઉત્તીર્ણ થયા હતા તેઓએ હવે નવી પરીક્ષા આપવી પડશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે વડોદરા ખાતે જેટકો કચેરીની પાસે છેલ્લા ચોવીસ કલાકથી વિદ્યાર્થીઓ અહીં બહાર ધરણા ઉપર બેઠા છે અને જે છે તેઓ સતત માંગ કરી રહ્યા છે કે તેમની જે પરીક્ષાઓ રદ કરવામાં આવી છે તે કેન્સલ કરવામાં આવે અને તેઓને નિમણૂક પત્ર આપવામાં આવે. બારસોથી વધુ જે વિદ્યાર્થીઓ છે અહીં આગળ સતત ધરણા ઉપર બેઠા છે. આખી રાત તેઓ ધરણા પર બેઠા હતા. આજે સતત બીજા દિવસે પણ તેઓ ધરણા કરી રહ્યા છે અને સતત માંગ કરી રહ્યા છે કે જે લોકોએ પરીક્ષા આપી હતી, જે ઉત્તીર્ણ થયા છે તેઓનું શું? તો જાણીશું કે શું માંગ છે. અત્યારે સતત બીજા દિવસે પણ ધરણા ઉપર બેઠા છે.
આજે તમે જોઈ શકો છો કે જે ગુજરાતના ખૂણે ખૂણેથી જે લોકોએ સખત મહેનત અને પરિશ્રમ કરી અને લેખિત પરીક્ષા પાસ કરી હોય, એને પ્રેક્ટિકલ પરીક્ષા પાસ કરી હોય, છ મીટરના પોલ ઉપર જ્યાં સ્પર્શ કરવાનો હોય સ્પર્શ કરીને એ લોકો નીચે ઉતર્યા હોય, એવા સંજોગોની અંદર આજે યુવાનોની સાથે સખત ઘોર અન્યાય થઈ રહ્યો છે. અને જે રીતે અન્યાય થયો છે, હું આપના માધ્યમથી તમામ યુવા નેતાઓને, ગુજરાતના તમામ યુવા નેતાઓને, સંતોને, મહંતોને, આચાર્યઓને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ખરેખર આ ગુજરાતના દીકરાઓ સાથે અન્યાય થયો છે અને આ અન્યાયને ન્યાય મળે એના માટે હું તમામ લોકો આજે એકજૂટ થઈ અને એના માટે પ્રાર્થના કરો અને તમામ લોકો અને સરકારને પણ વિનંતી કરું છું, જ્યારે આ આ ગુજરાતની સંવેદનશીલ સરકારની વાત હોય ત્યારે આ આ એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ આજે ગઈકાલના આવી ઠંડીની અંદર રોડ પર છે, ત્યારે આ સંવેદનશીલ સરકારને પણ અહીંયા આવી અને એની સાથે સમાધાન, કારણ કે સ્વાભાવિક છે કે જ્યાં સુધી સંવાદ નહીં થાય ત્યાં સુધી સમાધાન નહીં થાય, અને સમાધાન ત્યારે જ થાય, સમસ્યાનું સમાધાન ત્યારે થાય કે જ્યારે તમે સંવાદ કરો. સંવાદ કરવા માટેનો સમય નથી આ સરકાર પાસે, એ ખૂબ દુઃખની બાબત છે. પરંતુ આ તમામ યુવાનો, નવયુવાનો આજે પણ એકજૂટ થઈ અને લડવાના છે.
બિલકુલ, જે યુવાનો છે સતત માંગ કરી રહ્યા છે. આજે વડોદરા ખાતે મુખ્ય પ્રધાનનો પણ કાર્યક્રમ છે, મુખ્યમંત્રી વડોદરા ખાતે આવી રહ્યા છે. તો બીજી તરફ યુવરાજસિંહ જાડેજા જે વિદ્યાર્થી નેતા છે તે વિદ્યાર્થી નેતા પણ સતત વિદ્યાર્થીઓની બહાર છે અને તેઓ માંગ કરી રહ્યા છે. ત્યારે હવે આ વિદ્યાર્થીઓનું શું ભવિષ્ય છે તે જોવું રહ્યું.
વિદ્યાર્થીઓની સાથે વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ જાડેજા પણ જોડાયા છે. તેમણે શું કહ્યું સાંભળો.
આ અડતાલીસ કલાક પછી જે આંદોલન છે એ આંદોલન વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે વિદ્યાર્થીઓના અલગ અલગ સજેશનો મળ્યા હોવાને પ્રતાપે કે આ આંદોલન જેટકો બરોડા જે રેસકોર્સ ખાતે જે ઓફિસ આવેલી છે તેની બહાર કરવું જ યોગ્ય છે. એટલે આ જે નિર્ણય છે એને પણ અમે સર્વોપરી માન્યો છે અને આ નિર્ણયને સર્વોપરી માની અડતાલીસ કલાક પછી જો આંદોલન કરવાની જો જરૂરિયાત પડી તો ચોક્કસપણે અમે આ આંદોલન એ બરોડાની રેસકોર્સ ખાતે આવેલી જે જેટકોની ઓફિસ છે ત્યાંથી જ કરીશું. અને અમે આ માધ્યમથી એમડીને સંદેશ આપવા માગીએ છીએ કે તમે જે હૈયા ધારણા આપી એ હૈયા ધારણાને આ વિદ્યાર્થીઓએ ભરોસો જાળવ્યો છે, તો તમે મહેરબાની કરી વિદ્યાર્થીઓનો ભરોસો ન તોડતા. બાકી આવનાર દિવસોમાં પછી વિદ્યાર્થીઓ એની રીતે આ જો કોઈ ઊંધો નિર્ણય અથવા તો વિદ્યાર્થીઓના પક્ષમાં નિર્ણય લેવામાં નહીં આવે તો ચોક્કસપણે આગળ સત્યાગ્રહ હોય, આંદોલન હોય કે ભૂખ હડતાલ હોય, એ માધ્યમથી આગળ વધવાનું થયું તો અમે વિદ્યાર્થીઓની પડખે ઊભા રહીશું.
Yuvrajsinhjadeja સહિત વિદ્યાર્થીઓ ન્યાયની માંગ કરી રહ્યા છે. જોવાનું રહ્યું જેટકો દ્વારા શું કરવામાં આવે છે. સંવાદદાતા દુર્ગેશ પાઠકનો અહેવાલ, Gujarat Tak, Vadodara.